સત્યમ પરમ ધીમહિથી પ્રારંભ કર્યો છે. આજે સંપૂર્ણ મંગલાચરણ છે, એનો સાર અંતિમ ચરણમાં છે. શબ્દનો પ્રયોગ શું કર્યો છે? સત્યમ પરમ ધીમહિ. નહીતર કર્મ પ્રધાન દેવતા ભગવાન કૃષ્ણ પરમાત્મા છે, પણ ભગવાન વ્યાસે એવા શબ્દનો પ્રયોગ નથી કર્યો. કૃષ્ણમ પરમ ધીમહિ, નહીં તો એવું લખવું જોઈએ, કારણ કે કર્મ પ્રધાન દેવતા ભગવાન કૃષ્ણ પરમાત્મા છે, એમાં ખોટું પણ નથી. જે કર્મ પ્રધાન દેવતા છે, ભગવાન વ્યાસે ભગવાન કૃષ્ણ પરમાત્માની જે સંપૂર્ણ લીલા છે એ લીલાઓનું વર્ણન આ શ્રીમદ ભાગવતમાં કર્યું છે. તો કૃષ્ણ પરમ ધીમહિ લખી શકે. નથી કૃષ્ણ પરમ ધીમહિ લખ્યું, નથી શિવમ પરમ ધીમહિ લખ્યું, નથી શક્તિમ પરામ ધીમહિ લખ્યું, પણ શબ્દનો પ્રયોગ કર્યો છે સત્યમ પરમ ધીમહિ. ક્યું? સ્ટેમ્પ લગાવી દીધો છે સાહેબ. સત્યનો સ્ટેમ્પ ભગવાન વ્યાસે લગાવ્યો છે. એનો મતલબ એ છે, આ ભાગવત એ માત્ર અને માત્ર કૃષ્ણ પરમાત્માનો નથી. જો કૃષ્ણ પરમ ધીમહિ જો લખવામાં આવે તો જે ભગવાન કૃષ્ણ પરમાત્માને ધ્યાન દેના જે માને છે, જે સંપ્રદાય કૃષ્ણ પરમાત્માની ઉપાસના કરે છે, એ સંપ્રદાયના લોકો એમ કહે કે આ તો અમારો ગ્રંથ છે. કારણ કે પ્રારંભમાં જ ભગવાન વ્યાસે લખ્યું છે કૃષ્ણ પરમ ધીમહિ. ભગવાન વ્યાસે બહુ સમજીને વિચાર શબ્દનો પ્રયોગ કર્યો છે. આ પ્રથમ મંગલાચરણનો શ્લોક છે, પણ પ્રથમ શ્લોકમાં હું તો ઘણી વખત કહ્યા કરું છું, પ્રારંભમાં જ વિરામ છે. मेरे व्यासपीठ की दृष्टि से तो प्रारंभ से ही विराम है, प्रारंभ में ही विराम है। अगर दीर्घ दृष्टि से दृष्टिपात किया जाए, મંથન કિયા જાય. આ શબ્દનો પ્રયોગ કરી અને ભગવાન વ્યાસે પ્રારંભને વિરામ બનાવી દીધો છે. જો શિવમ પરમ ધીમહિ લખવામાં આવે તો ભગવાન શંકરની ઉપાસના કરે છે. જે શિવ પ્રેમી છે એ લોકોને એવું થાય કે આ ગ્રંથ અમારો છે. આ ભગવાન વ્યાસે લખ્યું શિવમ પરમ ધીમહિ. આ શિવ પ્રેમી ઘણા છે. પથના જે ભક્તો છે ને એવું લાગે આ ગ્રંથ અમારો છે. તો શક્તિમ પરામ ધીમહિ લખવામાં આવે તો જે માઈ ભક્ત છે, જે માં ભગવતીની ઉપાસના કરે છે, લોકોને એવું લાગે કે અમારો ગ્રંથ છે, કારણ ભગવાન વ્યાસે પ્રથમ જ પ્રયોગ કર્યો છે શક્તિમ પરામ ધીમહિ. એટલે ભગવાન વ્યાસે ક્યાંય વિખવાદ નો થાય, મતભેદ નો થાય, ખેંચાખેંચી નો થાય, વૈમનસ્ય નો થાય, એટલા માટે ખૂબ જ સમજી અને વિચારીને શબ્દનો પ્રયોગ કર્યો છે સત્યમ પરમ ધીમહિ. અર્થાત આ ગ્રંથ સત્યનો છે. સહા ટોચ એ સત્ય છે. અને જે અવતારોની તમે હું ઉપાસના કરીએ છીએ, રામજીની કરતા હોય, કૃષ્ણની કરતા હોય, કોઈ પણ પરમ તત્વની ઉપાસના કરતા હોય, યાદ રહે આ બધે અંશ છે, આ બધે અંશ અવતાર છે. મૂળ તો સત્ય છે, જે નિરંજન છે, જે નિરાકાર છે, જેનો કોઈ આકાર જ નથી, જે માત્ર પ્રકાશ સ્વરૂપ છે. બાત ભી સહી હૈ. જ્યારે જ્યારે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, આ સૂત્રને સાર્થક કરવા માટે જ્યારે જ્યારે આ ધરાતલને જરૂર પડી છે ત્યારે આ પ્રકાશમાંથી કોઈના કોઈ તત્વ સૂક્ષ્મ સૂક્ષ્મ પ્રકાશ એ છૂટો પડી અને અવતરિત થઈ અને પૃથ્વીને બેલેન્સ કરવાનું કામ કર્યું છે. પછી એ કૃષ્ણ પણ હોઈ શકે, એ રામ પણ હોઈ શકે, એ કોઈ પણ અવતાર હોઈ શકે, પણ મૂળ છે સત્ય. એટલે અહીં ભગવાન વ્યાસે આ સૂત્રને સાર્થક કરતા પ્રારંભમાં જ શબ્દનો પ્રયોગ કર્યો છે સત્યમ પરમ ધીમહિ. અહીંયા ભાગવત બધા પુરાણ કરતા શ્રેષ્ઠ પ્રમાણિત થઈ જાય છે.